બારમાં ચિંતન શિબિરના પહેલા દિવસે જો ભારતને બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સની યજમાની મેળવવાના સમાચારે ઉત્સાહનું વાતાવરણ સૂચ્યુ આ ક્ષણને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક ગણાવી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કોમનવેલ્થ ગેમ્સની યજમાની મેળવવા પાછળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દુરંદેશીતા અને ગૃહમંત્રી અમિત શાહના સ્વનિષ્ઠ પ્રયાસોને મુખ્ય શ્રેય આપ્યો તેઓ આ સફળતાનું શ્રેય કેન્દ્ર સરકારના માર્ગદર્શનને આપતા જણાયા મુખ્યમંત્રીએ જણાવ્યું કે શ્રીના માર્ગદર્શનમાં કોમનવેલ્થ ગેમ્સનીથી વિશ્વને ભારતના આંગણે આવકારવા અને દેશને સ્પોર્ટ્સ હબ બનાવવા આપણે સજ્જ છીએ આ નિર્ણયથી ન ફક્ત ભારતના રાષ્ટ્રીય ગૌરવમાં વધારો થશે પણ દેશના રમતગમતના માળખાકીય વિકાસને નવી દિશા મળશે એમ તેમણે માન્યું ચિંતન શિબિરમાં ઐતિહાસિક સફળતાની ખુશીનો સ્પર્શ થયો જેમાં રાજાના વિકાસના માર્ગને રેખાંકિત કરવા માટેના સામૂહિક ચિંતન પર ભાર મૂકવામાં આવ્યો છે આ શિબિરમાં રાજાના ઉચ્ચ અધિકારીઓ નીતિ નિર્માતાઓ અને વિશેષજ્ઞો ભાગ લઈ રહ્યા છે એટલે સ્પીચ લઈ નામ મારું કંઈ પણ સ્પીચ આપવાની હોય મારું તૈયાર હોય લખાડ એમ હું બી એટલો બધો મૂળમાં આવી ગયો પર સ્પીચ આપવામાં બહુ નથી જોઈતી પણ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીનું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે બે દિવસમાં ઓગણીસ દૂને આડત્રીસ કલાક ની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ સંતોષ દેખાય છે પણ હવે થોડુંક આરામ થઈ જશે અહીંયા ગાડી જગ્યા સારી છે અમારું મંત્રી મંડળ ની ક્યારનું રાહ જોઈ રહ્યું